હાલ બસમાંથી ઉતર્યો તો સીધે સીધો ગાડી તો છે મારા પણ ફોર્ચ્યુનર સ્કોર્પિયો ગાડી તો છે, પણ છપ્પન લાખનો માલ છે, છપ્પન લાખનો. જો ગાડી લઈને આવો તો શક પડી જાય કોઈકને, એટલે મારે પેલા કાચા નેણીએ થઈને જવું પડશે. એટલે આ હા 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 હોટલ છે, થોડી ચા પી લઉં, પછી વાત કરું બીજી આગળ. એટલે ભાઈ ચા લાવજે કડાક મીઠી એવી લાવજો એમ રોવાટો ઉપર થઈ જવું એ ગોલ્ડન.
એક ચા. હા હા, બનાવી દો.
ફટાફટ લાવજે મારો.
તારા વાળા ઘરમાં એક પૈસો ને હે.
તો મેં શું કર્યું?
પી પી રવા સડ્યો છે કે હાસ ખાતો નથી ને.
અરે પીવું છે પણ મજૂરી નહીં કરતો.
જબરી કરે એને રૂપિયા આલતો ને હે તું.
એ તો તારે પીવું તો પડે કે.
હું પીવું પડે કે છોકરા મોટા મોટા થઈ જાય પણ એમાં કોઈ હાગુયા નહીં કરે.
એ તો હાકું તો તમ નીકળે તારા જેવા નહીં બી.
અલા આ મેરા મારું પૂરું કરીએ, તારું જોઈ પૂરું કરીએ.
અરે પણ પૂરું મારું તારે તો કરવું છે.
તો મજૂરી જવું પડે યાર, એવું ગોઠવો.
હા મજૂરી તો કરશો ઘણી, એ મજૂરી કરીએ છે કરીએ છીએ કરશો.
હા એ હવે તો જવાનું કરવું પડશે મજૂરી.
મજૂરી તો જવું જ પડશે કે ગોઠવ તો એવી મજૂરી ખોલી કાઢીએ ને તે મજૂરી કર્યા વગર પૈસા કમાય ને એવું કરવું પડશે.
એક કામ કર, હમ મજૂરી કેમ પૈસા કમાય એવું તો ભાઈ કોક કરવું પડશે તમારે મારે.
ઓવા એના માટે કોક કરવું પડશે.
તો હું કરશો કઈ ગયો?
કોક કોક એવો હાથમાં આવી ગયો હોત ને
હા
તો ટોપી ફેવરી નાખો તેની.
એમ કરશો?
ઓવે
શેઠિયો એનો લાગે છે.
પકડ છોકરો લઈને બેઠો છે
હવે બેઠો હું જાવ તો વાતો કરું પછી પેલા ભાઈને આપણા વાળાને ફોન કરીએ પછી
એટલે વાતે વાળો વાતે વાળો બેઠા બેઠા જો હું બેઠો એને વાતે વાળો.
હું જોઈ એમને. ભાઈ તઈ બેહો રાણ હો. શેઠ ક્યાં ગામના શેઠ?
સુરત થી આ સુરત થી.
સુરત યાર.
વાહ,
હા તો જાવું તમારે?
મારે તો ઓમ જાવું છે.
ઓમ જાવું.
વાહ,
ઓવા હું કીધું ઓમ જાતા હતો તો બેહી જાય. મેં એક બહુ વાટ બેઠો હતો.
પણ મારા ગાડી બાડી નહીં, હું તો ગમે તે સાધન કરીને જવાનો છું.
તારે સાધન કે જવાનો?
વાહ,
અમારે હેઠ તો આવવાનું છે શેઠ એક.
તો જો તારે હો જો મોનો ના મોનો કોઈ ખટડો છે, ઓથી ખહવું પડશે, નકર લોચામાં ફસાવો.
હા
કોક સાધન આવ્યું તો મેળ પડી જો નીકળી જો, નજીક જ છે, કોઈ ઘણું છેટ્યું નહીં, સાત કિલોમીટર છે, પણ માલ છપ્પન લાખનો છે એ ચિંતા છે મને. કોઈ સાધન આવ્યું તો હાલ નીકળી જો છડો રાત.
ભાઈ આ શેઠિયો કોક પૈસાની વાતો કરે છે, છપ્પન લાખની વાતો કરે છે, છપ્પન લાખની વાતો કરે છે.
હા કેટલી કરે છે? છપ્પન લાખના હીરા મોજ.
વે વાતો કરે કે છપ્પન લાખનો માલ છે મોય. તે હું કહેતો હતો સચિનભાઈને ફોન કરો તો
હા ઉતાવળ મત કરો તમે.
હાલો સચિન, તું જલ્દી ચોકડી આવજે, મુર્ગો આવી ગયો જલ્દી. હા તારા તું કહેતો હતો ગાડી ને બધું આવી જા, જલ્દી આય. ઓવે અમે ઉભા છીએ. હા આવે છે, ઓવે આવે છે.
આવે ને
તો આપણે હું
હવે એક કામ કરો કે આ શેઠના પાછળ જઈને બેસી અને વાતે વાળો કે ચાપોણી કરાવવાનું કરો કે તમે ચાપોણી કરાવો ને વાતે આ બાજુ પેલો મેકે ને એટલે જાબડી લે ઉપડી જઈએ.
એમ કરજો. હમ હાથમાં ના બાણ પાછું તો પેલા કેમેરા ના આવી ખબર રાખજો.
વાહ વાહ, તે વાતે વાળો
હા હારો જો આગળ બેસી ગયો થોડા, મારા બે હું છે આ ખૂચા છે ઓય કોણો હવે તો થઈ જશે કે ખૂચા છે મને.
કૂતરા કૂતરા મને ખબર પડે, કૂતરા બેહવાના જ ના.
ભાઈ આ થોડો જગ્યા હોકડી પેલો બગલ છેડો શેઠ કે આ બાજુ મેકો કરો, આ બાજુ મેકો.
ના મેલાવો શેઠ, બગલ છે મેલાવો કરો શેઠ.
આ બાજુ જ નજર છે.
ભાઈ ના ના એ મેકો.
ના ના શેઠ, અમે તાચીએ ને ઘર ભરેલો છે અમારે, એવું બધું કોઈ ના, ચિંતા મત કરો, હું ઘરનો માણસ છું.
હા હા
આ તો મને શક છે.
તમને શેક ભલા તો હશે એ બાર રો ખરા કે વિદેશમાં એક આડું હોભળેલું છે કે શેક પડતો હશે.
હા,
એ વાત સાચી તારી હો.
હા પીવો જતા આજે
બસ પીડ્યા.
પી રે
આ મારે કોઈ સાધન આવે તો હું નીકળી જાઉં, મને ચિંતા છે.
કોઈ ચિંતા કરે છે, ગોમડિયામાં કોઈ ચોરી ના કરે. શહેર બધું ચાકો મારીને લઈને ગોમડિયા જો ઘેર ના લીધો, ઘેર ના લીધો.
મારો બેટો આ વાતો ટળે છે, મારો બેટો ડોયડો બોયડો ના ટળે મારો. પણ ફોની નજરમાં રાખવી પડશે, નકર અટાણે એવો ટોળ દેખાય ને મોઢા પરથી લાગે તો થેપકા જેવો ને નીકળે ટોળ તો મારો તવો થઈ જાય, આ ટોપી ઓમ ફરી જાય. ખબર રાખવી પડશે, ચેતન લેવું પડશે. કોઈ સાધન બાધન કયા છે ને? સાધન નહીં આવ્યું કોઈ.
શાંતિ રાખવાની, શાંતિ જવાનું. હવા ઉદાસ થાય ને તો આપણો વિહો મળે અને શરીર વગર થઈ જાય. હવા ડે, કુદરતી હવા ડે કે
શાંતિમાં તો શાંતિમાં શાંતિ ફરી જાય મારી.
કોઈ વેમ કરવા જેવી શેઠ નથી. હું એ મજૂરી મળે છું એવું ના રાખતા હો. છેલ્લા શેર ખાઉં છું
એ તો હોય એટલું થો, મારા પણ તો ઘણીએ છે, હું કા ચિંતા કરું?
તમે શેઠ કેમ રહો તો અને અમે તો મૂળ તો મજૂરિયા કેમ રહે કે શેઠ તમારા આગે
હા, તે તમારે નજર હોય મતાતી લે હોય આ બાજુ.
કેટલા આવે ભાઈ? આ જા જલ્દી આવી જા કે જલ્દી આવી જા. હા વાહ તો વાહ
આવી ગયો, આવી ગયો.
આવી ગયો ભાઈ.
ઓવે
છેલ મારજે.
આવી ગયો છે.
લેડો તો પાંચ લાખ
આ છપ્પન લાખના હિસાબ પડી નાખો.
પકડ પકડ પકડ. આ પકડ.
નેક નેકવા દે, હમણાં ફૂલ ફૂલ નો છે. તું હેડવા દે જલ્દી. અલા હેડવા દે તું તો.
લે દુકાનમાં લેવા દે, પેલો કાકો નહીં લ્યા. એ થેલો લ્યા લ્યા, છપ્પન લાખ પાણીમાં જ્યાં લાગી છે મારો થેલો. લ્યા કોઈ સાહેબ, અલે કાકો જેટલા જ્યાં લ્યા, કાકો માલ લઈને આવી લ્યા. અલે બાઈક તો ભાઈ, અલે અલે જલ્દી જલ્દી જલ્દી, અલે જલ્દી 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 ચાલુ કર.
મારું છે તો જાવું
અલે મારો માલ ગયો માલ, જલ્દી ચાલુ.
તને ખબર હશે કે
અલે ખબર મેં દુકાનમાં જેટલી વાર ઝપટી લઈ ગયા લ્યા, જા લે જલ્દી ફટાફટ.
જાવા દે, જાવા દે, ઉતારો ઉતારો.
પાછળ નજર રાખજો.
અલા જે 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 આવે છે.
હેડવા દે અંદર ભાઈ, હેડવા દે. નહીં મને મોય ના લાવો.
છપ્પન લાખ નો માલ છે, ચિંતા મત કર તું.
હા,
તારી ગાડી આવી જાય, બધું આવી જાય.
એની ચેડી બા માઈક ના
આયો લ્યા. હે, વાહ, ચિંતા મત કરો. વાહ, આપણે છે બનાવે, ચિંતા નહીં કર. જવા દે, જવા દે, જવા દે બેટા. જવા દે, જવા દે.
બાકી પકડી ના બેજો.
એટલે બેસી જાય છે, ચિંતા કરવાની જરૂર નહીં આપણે.
હા
તું પેલા બધું સપનું પૂરું થઈ જાય. ચિંતા મત કર.
હા, છપ્પન લાખ.
હા, વાહ, ધમકારા થઈ ગયા, ધમકારા. ચિંતા કરજે, લા જવા દે, ચિંતા મત કર.
હા હા હા
ઘણું લાવી દીધા, ઘણું લાયા છે. ચિંતા કરજે, દીધા છે છપ્પન લાખ ના હીરા છે.
અલ્યા, રોજ મજૂરી કર્યા તો મરી ગયા. હા, દાદાથી હાથ માર્યો આજ.
સાચી વાત છે. અલા, હું જાવડે હું જાવડે આમ ખેંચી લીધો ને સપની નીકળી ગયો તને ફોન હેડ હેડ
પૈસો બેઠા થયા છીએ. આ લાડો માર્યો રાતે માર્યો.
અલા મારો માલ ચાલ્યા, જલ્દી જવા દે.
અરે પણ હું એટલે ચલાવી
અલા મારા, અલા જલ્દી જવા દે, મારા છપ્પન લાખ પાણીમાં જ્યાં ભેગા, જલ્દી જવા દે યાર, જલ્દી. અલા તારે એટલા રૂપિયા ને અડધા તો જવા હીરા તો હીરા દે, પણ જલ્દી જવા દે. અલા આપણી છે. અલા અલા જવા દે, તને તારું દોડતું નહીં લે જાજુ.
આ નહીં દોડતું, બગડ્યું.
અલા હું ના આવ્યો લે, જલ્દી જવા દે, મારા છપ્પન લાખ નો માલ જાય, છપ્પન લાખ નો મારો જીવ જાય.
આ દોડતું એ નહીં.
અલા ડોળા ડોળા કોણ કોણ આવે છે?
નહીં દોડ.
કોણ જવા દે. અલા જલ્દી જવા દે, મારું જીવ જાય છે. અલા જલ્દી જવા દે, પેલો જાય જલ્દી. અલા એ ડ્રાઈવર પોલીસ કે તો વાય પડી જાય, પેલો છપ્પન લાખ ગયા.
દોડી મેં હાથ દોડી મેં.
અલા તારા ડોળા હીરા તો હીરા દે. અડધો રસ્તે તો ભાગ આલું, જલ્દી જવા દે. ફટાફટ જવા દે, ફટાફટ જવા દે, પેલો જાય લ્યા. અલા જાય લ્યા. અલા ફોલો લે, એ ટોળો. અલા એ ટોળ, એ.
દોડ, એટલે ઉભો રે, દોડ દોડ, ઉભો રે.
બગડી લે, ઉતરો.
હું થયું છે?
અલ્યા હું છું બાયક ને.
બગડી બગડી ઉતરો.
અલ્યા મથી છપ્પન લાખ નો મારા હાથમાં બાઈક બગડ્યો, લોટો માર્યો છે. તું હું પાર આવે.
લાત ન માર લે, બગડી એટલે માર.
અલ્યા લાત મત માર, કોકનું બાયક બગડ છે.
અરે પેલા માલ પૈસા મથી હાથમાં બધું પોઈન્ટ જહન ચાલી દે હમણાં હાલે છે.
અલ્યા ઉભો રહે, કોક જોયા જોયા હું છું.
શું થયું છે? અલ્યા બીરી છૂટી જશે, બીરી વગર ફીટ કર માં તું. અલ્યા શું થયું છે ભાઈ? મને કહે તું તું યાર દાદુ બીજા ઘેર નહીં પાડતો કે દૂર દૂર.
ના ના
અરે ગેરમાં છે ને,
હે એ કાકા, આ બધું પાડી જા તો અમે
ભાઈ
ગેર પર કમ્પ્લીટ હાઈ રહ્યો.
હમુદાય રહો હવે. હું તે ધ્યાનમાં રાખો કે હું વખ કરાવું છું કરનારે તો વગી કે ના કે હોય જાય આપણા ખાડામાં હેટલા ઉદાય તાણે તાણે ઉદા કર જલ્દી.
ના રોખવાનું કોના ઉપર તો આયા બેહીન.
આવું ભંગાર ચોથી લઈને આવ્યો છે લે.
બે ચાલુ થયું, ચાલુ થયું.
બેસી લે. આખો બેસ, આખો બેસ.
જલ્દી જલ્દી આવજો.
તે તો ઘોડા ઉપર બેઠા હોય એવી રીતે બેહો લે.
આડ બાડ પેલા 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 ઉતાર પેલા પેલા ઉતાર
લે ચીડી ચીડી આવ્યો લે, પેલા જલ્દી.
માં માઈ નમ થાય માઈ નમ થાય.
અલ્યા તું આવું હું ખટારો લાયો હી?
એવું હતું ચમ ઊભું રખાયું બાઈક?
કોમ છે?
હું કહો આમાં?
અલે ભાઈ કોમ છે, મારી વાત તો પડી.
અલ્યા હું કોણ છે તારે?
તઈ કામ કરો, તઈ હેડો મડો ચીડી આઈ પકડી લે.
હા
હું બખરામ જતો રહું, બખરામાં જતો રહું, ઓય કોણ જતો રહું? મોય હું આવતું સાધન, હું મોય બેસી
અલ્યા સાધન આવે લ્યા.
અલ્યા ઉભો રે.
જાઉં. તાણે
લેતા લેતા પકડજે.
અરે સચિનભાઈ ઉભો રહો, ઉભો રહો.
તાણે
આ ગાડી જવા દે.
હું બખરામાં ચડી જાઉં, હું બખરામાં ચડી જાઉં છું. તું ચિંતા કરજો મેં હું સપી જાઉં, સપી ભાઈ સપી જાઉં છું. હું કીધું હું અમા જાઉં છું.
એ એ જો જો લે, ઉભો રે લે. એ એ પકડ પકડ.
ચાલ ચાલ ભાઈ, ભાઈ વાત નહીં સાંભળો.
એકલો તો એકલો લઈ લઈ.
પેલા ચેડી આવે છે કે બધું જતું રે, હું લઈને બખરા ચડી જાઉં ને તઈ જતા રહો.
ના ના ના, એકલા ના જવા દે.
તાણે મને જવા દે લે.
એ મારી વાત
અરે એ હોભાળ મારી વંદના કો, એ તો તારા જેવા જેટલા છે, તારી કિડની હોય ક્યાંથી લઈને મારે લઈ જાય અને તારા એકલાને લઈને જવું છે.
ચો ચોકાનો મોય મોય.
ઓ વાહ, પાછો વાગ.
હે, આ પેટ્રોલ નું દાળ મારા બાઈક નું બેસેડ. એકલા કોળું ખાવું હેડ
માર મારો ગોળિયો જેવો એકલાનો.
અલ્યા મને લાગે છે કે મારે વસ્તુ કરીને મને ઉલાળી મેલી બે લઈને ના નાહી જાય, પણ મારે છેતરે જવું પડશે.
હેડ.
વાળા વાલે વખત કરવું જ પડશે.
એ સચિન, સચિનભાઈ, આ વાના હું કહેવાનું છે ખબર છે?
હા હા
કે વાહન બેના હું કાઢીને હું પોતાના પગલામાં કાંઈ એટલે માર છે ને હું એકલો બધો લઈને જતો રહું.
હા નહીં, એકલા ખાવાનો. બેસ બાઈક માં બેસ મને.
ના એવું નતા કે ભાઈ, હું હું કહેતા ખબર છે, હું કહીશ લઈ સપી જવું કે પણ મારા ભાઈને ફોન કરી મોડા મને મોડાઈને લઈ જાય.
ના હમ ના
એ કેવું જાતો તો ગણો
ના ના ના,
અલ્યા તું મારો ભાઈ છે, મને તારી ખબર, હું તને ના ઓળખું છે.
ઓળખો ના ખરા,
બેહો બાઈક માં બેહો. હેડો.
બેસ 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 ભાઈ.
મને ઓળખો ના ખરા. મારા હું છેતરે જવું એના સાકો પડાવ્યો તો મને મારી નાખ્યો તો હમણાં ઉપર જઈને રાય પડી ઉપર થઈ જાય.
અલ્યા પેલા આઈ
અલ્યા પણ બેસ.
તાણે
આગો બેઠ.
બેહી જા, બેહી જા ભાઈ, બેહી જા.
હેડવા દે લે ભાઈ, હેડવા દે.
હળવા દે, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. જતા રહીએ, જલ્દી જતા રહીએ.
ઈવન ચેડી એવું હતું, બાઈક ઊભું રખવરાવી.
તમે દાવા ના દીધું ને આટલો પકડી પડે, પેલા ઉભા હતા.
પણ એવું બધું કોઈ ના મને કોઈ ખબર પડે ને. પેલા તો ભાડું લાવજે તું. આ એમને મારે જેટલું દોડવાનું, બાઈકે બગડેલું હ.
અલા ભાડું તો આલી દ્યો, તમે દાવા ના દીધું.
પેલા તો એમ કહે છે હું હતું હું મારા એમ કહે છે પેલા તો
અલ્યા મારું બેટું લોચો પડ્યો છે. આ હું પૂછે તો મારે શું કેવું? પણ પૈસા તો હાલથી ને જે તો તું માલમાં હતું બધું, પણ હવે હું તારું
જે મને ચોખ્ખું કહી દે એટલે મને ખબર પડે ને. એ એમને તો નહીં હેડોય.
એટલે તું હેડી નહીં જલ્દી.
પકડવાનો હોત તો હું કહીએ પકડી, પણ હું વળી કીધું ચમ દોડા દોડા કરે? હું કીધું જાવું હ.
મોય માલ છે માલ, ઈરા ઈરા ડાયમંડ.
હું હવા માલમાં તો તો મારે અડધો ભાગ આલવો પડે તો હું હાલ પકડી આલું.
અડધો ભાગ હાલ તો હેડે
હા, અડધો ભાગ આલે તો ચાલ હાલ તરત પેલે ચાલ
તો હેડ હેડ જલ્દી, અડધો તો અડધો.
લે તમે બેહવાન કરજે તાન જલ્દી. હલે તમે હાથમાં આયા.
અને આવું બાઈક તોથી ના આયો હો.
એટલે બાઈક તો તમે કહું ઉડશે હમણો.
જલ્દી રાડે કાકો તો છેતરી ગયો.
આ ઉડી જાય, આ ઉડી.
જલ્દી.
આપણા દેશમાં આવી ગયા છે. હવે આપણા દેશમાં આવી ગયા છે, ત્યાં કરવાની કોઈ જરૂર નહીં. આપણા આપણા અહીંયા આવી ગયા છે, સ્થળ પર આવી ગયા છે.
એટલા રિહાઈ હેડ્યા લઈ.
એટલે ના, એવું નતું મને તો. ના ના ના, ચિંતા કરવાની કોઈ જરૂર
જે મજા આવશે જુઓ ખાલી.
મને ખબર પડે ને તારી.
હા. તું રાગ રાગ ને બો પોલીસ પકડો ચડી દઉં હાલ કેતા હતો ચડી દઉં જલ્દી.
ના ના.